એ જે હમણાં હાલમાં કાચા લાયસન્સ કે લર્નિંગ લાયસન્સ માટે તે આરટીઓને સત્તા નથી, જે પોલિટેકનિક કોલેજમાં અને પ્રોફેસરો પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડે એટલે લર્નિંગ લાયસન્સમાં પાસ થતા હતા. એના થકી આપણે ગાંધીધામમાં શ્રી ઇન્સ્પેક્ટર શ્રી જી એમ પટેલ સાહેબે અને આપણે ભુજમાં આરટીઓ તરીકે ફરજ ફરજ બજાવી ચૂકેલ જયંત બારોડિયા સાહેબ, જે છેલ્લે આપણે જોઈન્ટ કમિશનર તરીકે પણ ગુજરાત સરકારમાં ફરજ બજાવી ચૂકેલ છે, હાલમાં નિવૃત્ત છે, પણ તેણે સતત કચ્છની અને ગુજરાતની કાચા લાયસન્સ લેવા માટેની જે અગિયાર પ્રશ્નો હતા એ ગેરવ્યાજબી હતા, કારણ કે સાઠ ટકામાં એ પાસ થાય એટલે સાઠમાં તો નવ પ્રશ્નો સાચા પડે એવી એણે વારંવાર રજૂઆત શ્રી કમિશનર શ્રી સાહેબને, હર્ષ સંઘવી સાહેબને અને છેલ્લે ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ એણે રજૂઆત કરી. છેલ્લે એણે સાઠ ટકામાં આરટીઆઈ માની અને અને મોટર વ્હીકલ એક્ટમાં એણે કરી કે કેટલા ટકામાં પાસ થાય. હાલમાં એણે છેલ્લા ચાર પાંચ દિવસથી એણે લડત કરી. હાલમાં જે પંદર પ્રશ્નો હતા એમાં અગિયારમાં પાસ થતા હતા, હવે એની જગ્યાએ પંદરમાંથી નવ પ્રશ્નોમાં ઉત્તીર્ણ થાય અને લાયસન્સ અભણ હોય, કિસાન હોય, ખેડૂત હોય, મજૂર હોય, એને કાચો લાયસન્સ મેળવવામાં હવે સરળતા મળશે. એટલે કચ્છની મોટરિંગ પ્રજાને, લાયસન્સ ધારકોને ખુશીના સમાચાર છે. જે કચ્છમાં જે ફરજ બજાવી ચૂકેલ જે અધિકારીઓ સતત મહેનત કરેલ હતી તે અધિકારીઓને પણ હું અભિનંદન આપું છું અને એને મુબારકબાદી આપું છું. આવા જો સરકારશ્રીને મૂંઝવતા પ્રશ્નો હોય અને જો લાયસન્સ મેળવો હોય, લાયસન્સ ન મેળવી શકે, અભણ અજ્ઞાત કોમ્પ્યુટરમાં પાસ ન થતા હતા, એનો પ્રશ્ન ઉકેલવાથી હું તો બે બંને અધિકારીઓને અભિનંદન પાત્ર.